સનાતનીઓની લાગણી દુભાવવાના મુદ્દે "મહારાજ" ફિલ્મ પર પ્રતિબંધ મુકવા કાલાવડ સનાતન સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું. યશરાજ ફિલ્મ પ્રોડક્શન દ્વારા "મહારાજ" ફિલ્મમાં સનાતન ધર્મ, વૈષ્ણવ સંપ્રદાય, ધર્માચાર્યો અને સનાતન ધર્મ પરંપરાઓને વિકૃત રીતે પ્રસ્તુત કરવાનો પ્રયાસ થતો હોય આ "મહારાજ" ફિલ્મ પર સરકારશ્રી તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂકી અને સનાતનીઓ તેમજ વૈષ્ણવ સંપ્રદાયની લાગણી દુભાતી હોય જેથી યશરાજ ફિલ્મ પ્રોડક્શન પર યોગ્ય કાર્યવાહી કરવા જામનગર જિલ્લાના કાલાવડના સનાતનીઓ દ્વારા કાલાવડ 'કમલકુંજ' હવેલી ખાતેથી કાલાવડ મામલતદાર કચેરી સુધી બાઇક રેલી યોજી મામલતદારશ્રીને આ અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ બાઇક રેલીમાં કાલાવડના હિન્દુ સંગઠનના કાર્યકરો અને મોટી સંખ્યામાં સનાતનીઓ હાજર રહ્યા હતા. અહેવાલ સ્મિત પટેલ, કાલાવડ દ્વારા.
આનંદથી બધા જઈ આવો અને આનંદથી બધું કરી લ્યો. આવેદનપત્ર ને બધું જમા કરી લ્યો. ફિલ્મમાં જે કંઈ મતલબ દ્રશ્યો દેખાડવામાં આવ્યા છે એ આપણા ધર્મને લજાવે એવા છે અને એક પુષ્ટિમાર્ગીય નહીં, આપણા સનાતન ધર્મને લજાવે એવા છે. એટલે આના વિરુદ્ધ આપણે જે બની શકે તે કોશિશ કરવી જોઈએ અને આ ફિલ્મને રોકવી જોઈએ. બસ, પ્રભુનું નામ લ્યો અને આગળ વધો.
કી જય.